ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. ભક્તિકથા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઈબ કરો ભક્તિકથા ચેનલ.
યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નવરાત્રિના બીજા દિવસે માતા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે. માતા બ્રહ્મચારિણીને તપ અને જ્ઞાનના દેવી પણ કહેવામાં આવે છે. બ્રહ્મા એટલે તપસ્યા અને ચારિણીનો અર્થ થાય છે આચરણ કરનાર. આમ બ્રહ્મચારિણી દેવી એટલે કે તપસ્યા કરનાર દેવી. દેવીનું આ સ્વરૂપ માતા પાર્વતીનું અવિવાહિત સ્વરૂપ માનવામાં આવે છે. સાથે જ બ્રહ્મચારિણી દેવીની પૂજા કરવાથી ભક્તની તપસ્યાની શક્તિ વધે છે, તેની સાથે જ સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો જાણીએ મા બ્રહ્મચારિણી કોણ છે અને તેમની પૂજાનું શું મહત્વ છે. દુર્ગા સપ્તશતી અનુસાર માતા બ્રહ્મચારિણી સફેદ વસ્ત્રો ધારણ કરે છે અને તેમના જમણા હાથમાં અષ્ટદળ માળા અને ડાબા હાથમાં કમંડળ છે. ચાલો હવે આપણે જોઈએ પર્વતોના રાજા હિમાલયના પુત્રી બ્રહ્મચારિણી તરીકે કેમ પ્રસિદ્ધ થયા. બ્રહ્મચારિણી માતાજીની કથા કંઈક આ પ્રમાણે છે. પૂર્વજન્મમાં બ્રહ્મચારિણી દેવીનો જન્મ પર્વતોના રાજા હિમાલયની પુત્રી તરીકે થયો હતો. ઉપરાંત નારદજીની સલાહને અનુસરીને તેણીએ ભગવાન શિવને તેના પતિ તરીકે મેળવવા માટે સખત તપસ્યા કરી. આ કઠિન તપસ્યાને કારણે તે તપસ્વિની એટલે કે બ્રહ્મચારિણીના નામથી જાણીતા થયા. તેઓએ 1000 વર્ષ માત્ર ફળો અને ફૂલો ખાવામાં વિતાવ્યા અને 100 વર્ષ સુધી તેઓ માત્ર જમીન પર જ રહેતા અને શાકભાજી પર નિર્વાહ કરતા. થોડા દિવસો સુધી સખત ઉપવાસ કર્યા અને વરસાદ અને તડકાના ખુલ્લા આકાશ નીચે સખત કષ્ટો સહન કર્યા. તેમણે તૂટેલા બિલ્વના પાન ખાધા અને 3000 વર્ષ સુધી ભગવાન શંકરની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. આ પછી તેમણે સૂકા બિલ્વના પાંદડા ખાવાનું પણ બંધ કરી દીધું. તે નિર્જળ રહ્યા અને કેટલાય હજાર વર્ષ સુધી ઉપવાસ કરી અને તપસ્યા કરી.
તેમણે પાન ખાવાનું બંધ કર્યું એટલે તેમનું નામ અપર્ણા પડ્યું. તેમણે બ્રહ્મચારિણીની તપસ્યાને અભૂતપૂર્વ પુણ્ય કાર્ય ગણાવી, તેની પ્રશંસા કરી અને કહ્યું, હે દેવી, આજ સુધી આવી કઠોર તપસ્યા કોઈએ કરી નથી. આ ફક્ત તમારી સાથે જ શક્ય હતું. તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને ભગવાન ચંદ્રમૌલી શિવજી તમારા પતિ તરીકે પ્રાપ્ત થશે. હવે તપસ્યા છોડી અને ઘરે પાછા ફરો. તમારા પિતા જલ્દી તમને લેવા આવી રહ્યા છે. માતાની વાર્તાનો સાર એ છે કે જીવનના મુશ્કેલ સંઘર્ષમાં પણ મન વિચલિત ન કરવું જોઈએ. માતા બ્રહ્મચારિણી દેવીની કૃપાથી તમામ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. સદાય પોતાના ભક્તોના દુઃખ અને કષ્ટો દૂર કરનાર બ્રહ્મચારિણી દેવીની પૂજાની રીત જોઈએ. નવરાત્રિના બીજા દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગવું, સ્નાન વગેરે કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરવા, ઘરની મંદિરની સફાઈ કરવી, પૂજા સ્થળને ગંગા જળથી શુદ્ધ કરવું, માતા બ્રહ્મચારિણીની મૂર્તિની સ્થાપના કરો અથવા તેમનો ફોટો મૂકો, માતાની સામે દીવો પ્રગટાવવો, માતાને ફૂલ, ધૂપ, દીપક વગેરે અર્પણ કરવા. મા બ્રહ્મચારિણીને સાકરનો ભોગ ધરાવવામાં આવે છે અને પૂજા પછી પરિવારના તમામ સભ્યોને પ્રસાદ વહેંચો. માતા બ્રહ્મચારિણીનું વિધિ વિધાનથી પૂજન કરો અને તેમના મંત્રોનો જાપ કરો અને આરતી કરો. દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. જો કોઈ કારણસર આ ન કરી શકાય તો દુર્ગા ચાલીસાનો પાઠ પણ કરવામાં આવે છે. આ ઉપરાંત મા બ્રહ્મચારિણીની પૂજા કરતી વખતે આ મંત્રોનો જાપ કરો. મા બ્રહ્મચારિણીની વિધિ વિધાનપૂર્વક પૂજા કરવાથી ભક્તોને આર્થિક અને સાંસારિક કષ્ટોનો સામનો કરવો પડતો નથી. જેમાં મા બ્રહ્મચારિણીનો મંત્ર ઓમ દેવી બ્રહ્મચારિણે નમઃ તેનો તમે જાપ કરી શકો છો. આ ઉપરાંત યા દેવી સર્વભૂતેષુ બ્રહ્મચારિણી રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ આ મંત્રનો પણ જાપ કરી શકો છો. મા બ્રહ્મચારિણી સદાય સૌની ઉપર તેમની અસીમ કૃપા વરસાવતા રહે, સૌના કષ્ટો દૂર કરતા રહે અને સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે. જય માતાજી.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.